અંકલેશ્વર શહેર અને જીઆઈડીસીમાં ઠેર ઠેર પ્રી નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખેલૈયાઓએ ગરબે ઘૂમી માતાજીની આરાધના કરી હતી. જગતજનની માં જગદંબાની ભક્તિ અને આરાધનાના પર્વ નવરાત્રીનો આજથી પ્રારંભ થઈ ગયો છે, ત્યારે અંકલેશ્વરમાં પ્રી નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર જીઆઈડીસીમાં યુવા મિત્ર મંડળ અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા નવરાત્રી મહોત્સવ યોજાયો હતો, જેમાં યુવા મિત્ર મંડળના પ્રમુખ હેમંત દેવાણી, સરદાર પટેલ સેવા સમાજના પ્રમુખ હસમુખ દુધાત, યુવા મિત્ર મંડળના સેક્રેટરી ધર્મેશ ડોબરિયા તેમજ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ખેલૈયાઓ અને સભ્યોએ ગરબે ઘૂમી માતાજીની આરાધના કરી હતી. અંકલેશ્વર શહેરમાં આવેલ જીએન પીપીટ લાઇબ્રેરી ખાતે પણ નવરાત્રીની આગલી સંધ્યાએ પ્રી નવરાત્રી મહોત્સવ યોજાયો હતો, જેમાં માતાજીની આરતી કરવામાં આવી હતી. આ પ્રસંગે અંકલેશ્વર શહેર પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર પીજી ચાવડા, પ્રમુખ ભૂપેન્દ્ર શાહ, સેક્રેટરી ચેતન શાહ, ડોક્ટર મહેન્દ્ર પંચાલ, ડોક્ટર લતાબેન શ્રોફ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.